ઓમ આદિત્યમ ભાસ્કરમ ભાનુ રવિ સૂર્યમદિવાકર સરે નમાની સ્મરે નિત્યમ મહાપાતકનાશનમ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, હંમેશાની પરંપરાની જેમ જ ધાર્મિક માહિતી, હિન્દુ સનાતન ધર્મને લાગુ પડતા નિયમની અને હિન્દુ સનાતન ધર્મના દેવી દેવતાઓ વિશેની માહિતી લઈ અને આપના સુધી હંમેશા આવતા હોય. મિત્રો, આપને પણ સારામાં સારી અને સાચી માહિતી આપને મળે તેવી અમે મહેનત કરતા હોય. હંમેશા માટેનું પંચાંગ લઈ અને આપની પાસે આવીએ તથા અલગ અલગ વિદ્યામાં અલગ અલગ દેવી દેવતાઓનું મહત્ત્વ, અલગ અલગ તિથિનું મહત્ત્વ, અલગ અલગ તહેવારનું મહત્ત્વ આપની પાસે મૂક્યું હોય, જેમાં શિવજીનું પૂજન કેમ કરવું, કયા ધાન્યથી કરવું, અલગ અલગ દેવી દેવતાઓમાં મા ભગવતી ચામુંડા માતાજી, રાંદલ માતાજી વિશેના ઇતિહાસની વાત હોય, પછી તો કે રુદ્રાક્ષનું મહત્ત્વ હોય, આવું બધું મહત્ત્વ અમે આપની પાસે રજૂ કરતા હોય. તો મિત્રો, એવા ને એવા ક્રમની અંદર આજના પંચાંગ લઈ અને ફરીથી આપની પાસે આવ્યા. તો આજે પંચાંગની મિત્રો આજે આપણે વાત કરીએ તો આજે તારીખ 10/8/2025 શ્રાવણ વદ એકમ છે અને આજે મિત્રો રવિવાર છે. આજે બાળકની જન્મ થયો હોય તો તે બાળકની રાશિ કુંભ આવે છે મિત્રો. અને શ્રાવણ મહિનાના આ રવિવારે આ ભગવાન સૂર્યનારાયણને પ્રાર્થના કરવાની. આના અગાઉના વિડીયામાં પણ, આની પહેલાંના વિડીયામાં પણ આપણે બતાવેલું છે કે રવિવારે ભગવાન સૂર્યદેવનું નામ લેવાથી કોઈ પણ પ્રકારની નાની મોટી શારીરિક તકલીફ હોય તો તેમાંથી ભગવાન સૂર્યદેવ આપણને રાહત અપાવે. સૂર્ય ભગવાનને શક્ય હોય તો જલનો અર્ઘ્ય દેવો જોઈએ. હિન્દુ સનાતન ધર્મના નિયમ પ્રમાણે તો હંમેશા ઉઠી અને ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય દેવો, પરંતુ હંમેશા ના પહોંચી શકીએ તો ફક્ત એક રવિવારે પણ સૂર્ય ભગવાનને અર્ઘ્ય દેવાથી આપણને ફાયદો થાય છે. અને મિત્રો, આપણા ઘર પરિવારમાં તથા આપણા આરોગ્યમાં કાયમ માટે સૂર્યદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય. હારોહાર મિત્રો, શ્રાવણ મહિનો હોવાથી ભગવાન શિવજીની મંદિરે જઈ શિવજીના દર્શન કરી અને શક્ય હોય તો ભગવાન શિવજીને પણ જલનો અભિષેક કરવો જોઈએ. હારોહાર અભિષેકની હારોહાર જો કોઈ મંત્ર ના આવડે તો ભગવાનનો મોટો મંત્ર એટલે કે ઓમ નમઃ શિવાયનો જાપ કરવો જોઈએ. ભગવાનને બીલીપત્ર અને ફૂલ અર્પણ કરી અગરબત્તીથી ધૂપ દેવો જોઈએ અને ભગવાન ભોળાનાથ આગળ હૃદયના ભાવથી શ્રદ્ધા, વિશ્વાસ, ભાવ અને ભક્તિથી એની પ્રાર્થના કરવી જોઈએ કે હે ભગવાન ભોળાનાથ, પૂરેપૂરી શ્રદ્ધાથી પ્રાર્થના કરવાથી ભગવાન ભોળાનાથના આશીર્વાદ આપણા ઘર પરિવાર ઉપર રહે અને આ શ્રાવણ મહિનામાં ભગવાન ભોળાનાથની ફક્ત એક મીઠી નજર જો મિત્રો આપણા ઘર પરિવાર ઉપર રહે તો આપણા ઘર પરિવાર કાયમ માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિની જિંદગી જીવી શકે. ઘરની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ હોય, કોઈ પણ પ્રકારના કજિયા હોય કે કંકાસ હોય તો તેના ભગવાન ભોળાનાથને એક દ્રષ્ટિથી પણ એનો નાશ થઈ જાય. એવા માટે શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીની પૂજાનું પણ બહુ મહત્ત્વ છે.
એટલે શ્રાવણ મહિનામાં હંમેશા માટે શિવ મંદિરે જવું અને પૂજન કરવું. રવિવારે ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય તો દેવો, પણ હારોહાર આપણા ઘરની અંદર બિરાજમાન, આપણા મંદિરમાં બિરાજમાન કુળદેવી માતાજી સહિત જેટલા આપણા ઈષ્ટદેવ બેઠા હોય એના ધૂપ દીવા કરીએ તો એમાં ભગવતી પરાંબરી રાંદલ માતાજીને પણ પ્રાર્થના કરવી જોઈએ. કારણ કે રવિવાર એટલે માં રાંદલ માતાજીનો વાર કહેવામાં આવે, તો રવિવારે રાંદલ માતાજીને પ્રાર્થના કરવાથી પણ આરોગ્યમાં, ઘર પરિવારમાં કાયમ માટે માતાજી રાહત અને સુખ શાંતિ અપાવે એવી પ્રાર્થના કરવાની. અને હંમેશા માટે મિત્રો ધર્મની સાથે જોડાયેલ રહી અને આવી નવી માહિતી એકબીજા સુધી પહોંચાડીએ. અમારા સનાતન ધર્મના પ્રચારના કાર્યમાં તમે પણ સહભાગી બની મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાથી, અમારા સભ્ય બનવાથી હંમેશા માટેની ધાર્મિક માહિતી તથા હંમેશાનું પંચાંગ આપના સુધી આપના મોબાઈલમાં હંમેશા સવારે આવી જાય. અને હારોહાર મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, શેર કરી અને લાઇક કરજો. અમારા આનંદમાં પણ તમે વધારો કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.